નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાની એક સત્ય ઘટના પર આધારિત છે, તો બધા મિત્રોને મારી નમ્ર વિનંતી છે, કહાનીને અંત સુધી સાંભળવા વિનંતી છે. પસંદ આવે તો તમારા બે ચાર મિત્રોને શેર પણ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. લગ્ન માટે મારી હા છે અને તમારી પણ હા છે. 27 વર્ષનો યુવાન ડોક્ટર મેહુલ શાહે સામે બેઠેલી ડોક્ટર યુવતીને કહ્યું, પણ માત્ર બે હાથથી લગ્નનો નિર્ણય ફાઇનલ નથી થાય. એ માટે મારી બે શરતો છે. એ જો તમને મજૂર હોય તો જ વાત આગળ વધારીએ. 22 વર્ષની ડોક્ટર યુવતીને પ્રથમ મુલાકાતમાં જ આ યુવાન રસપ્રદ જણાયો હતો. હવે એને બે શરતો સાંભળવા પણ રસ જાગૃત થયો. એને પૂછ્યું, શરતો શી છે? પહેલી શરત એ છે કે મને ફક્ત રૂપિયા કમાવામાં રસ નથી. જીવનભર મારે ગરીબ દર્દીઓની સેવા કરવી છે. આપણી પાસે જેટલા દર્દીઓ આવે એમાંથી 80% દર્દીઓની ટ્રીટમેન્ટ એક પણ રૂપિયો લીધા વગર કરીશ. બાકીના 20% દર્દીઓ પાસેથી જ ફ્રી લઈશું. બોલો, આ શરત કબૂલ છે? યુવતીને મૂર્તિઓ ગમી ગયો હતો એટલે એણે પહેલી શરત મજૂર કરી દીધી. પણ આટલું પૂછ્યા વગર તો એનાથી ન જ રહેવાયું. 80%ની ફ્રી જતી કરીશું તો આપણા બાળકો સારી રીતે ઉછેરી કેવી રીતે? એમના ભણવાનો અને ભવિષ્યમાં વિદેશમાં મોકલવાનો ખર્ચ ક્યાંથી? એના જવાબ માટે મારી બીજી શરત સાંભળી લો. ડોક્ટર મેહુલભાઈએ નિર્ણાયકમાં સાથે બોલ્યા, આપણે સ્વેચ્છાપૂર્વક નિસંતાન રહેવાનું પસંદ કરીશું. મંજૂર છે? બોલો, હા કે ના? ચૂપ કેમ થઈ ગયા? યુવતીનું નામ ડોક્ટર શ્રેયા. આવી આકરી શરત કઈ સ્ત્રીને મંજૂર હોય? ઘડિયાળના કાંટા સરકતા રહ્યા. જિંદગી દો રાહ પર આવીને ઊભી હતી. એવા વળાંક પર હવે ઊભો છે કાફલો. યાદ આવી ગયા કવિ, કેમ યાદ ન આવે? આખી કિશોરાવસ્થા અને અડધી જુવાની ભણવામાં ખતમ કરી નાખી હોય. મેડિકલ સિલેબસના થોથા વાંચવામાં, વિવિધ રેસ્ટોરન્ટના ચટાકા અને પિકનિક્સની મોજ મસ્તી ઓગાળી દીધી હોય.
વોર્ડમાં કણસતા દર્દીઓની સારવાર ભણવા પાછળ, સિનેમાના પડદા પર નાચતા ગાચતા અમિતાભ, રાજેશ ખન્ના અને રેખા શર્મિલાને જોવાનું વિસારી દીધું હોય. આ બધાને અંતે ડોક્ટર બન્યા હોય એ શેના માટે બન્યા હોય? કોઈ પણ સ્વપ્નસેવી ડોક્ટર યુવતીનું સપનું હોય છે સારો હોશિયાર ડોક્ટર પતિ મેળવવાનું, મબલક ધન રળવાનું, આલિશાન બંગલો, મોંઘી કાર, સામાજિક પ્રતિષ્ઠા, રૂપાળા બાળકો અને ઓપરેશન થિયેટરની છતમાંથી ખરતા સોનાના સિક્કાઓથી જિંદગીને ખણકતી બનાવી દેવાનું. આ સપનું સાકાર થવાની નિર્ણાયક પળ આવે ત્યારે જ કોઈએ સપનાની લીલી ડાળ પર બબ્બે શરતોરૂપી કુહાડીનો ઘા મારે તો શું થાય? ડોક્ટર શ્રેયાએ નિર્ણય લઈ લીધો. ઘૂઘવતી નદી તરફ જવાનો રસ્તો ભૂલી જઈને એણે રણની દિશા પકડી લીધી. રંગીન સ્વપ્નો ઉપર સફેદ રંગનો કૂચડો ફેરવી દીધો. લગ્ન માટે હા પાડી દીધી. 1992માં દાહોદમાં જન્મેલા ડોક્ટર મેહુલ શાહ અને ડોક્ટર શ્રેયાએ એક ફળવતા શુભ દિવસે પ્રભુતાના પગલા પાડ્યા. આ સ્વપ્નસેવી પતિ પત્નીનો રાહ આસાન ન હતો. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ત્રણ રાજ્યોના ત્રિભેટા પર આવેલો આ દાહોદનો વિસ્તાર ભારતનો બીજા નંબરનો સૌથી મોટો ટ્રાઇબલ એરિયો હતો. ગરીબી એ અહીંનો રિવાજ હતો અને શ્રીમંત હોવું એ અહીં અપવાદરૂપ હતું. સેવા કાર્યનો શુભારંભ અતિશય અભાવ સાથે થયો. રહેણાંકના મકાનમાં નીચે દુકાન આવેલી હતી. એ ખાલી કરાવીને ત્યાં દર્દીઓને તપાસવાનું શરૂ કર્યું. મેડા પર આવેલા બેડરૂમમાં ઓપરેશનો કરવાનું ચાલુ કર્યું. પ્રારંભમાં માત્ર શનિવારનો એક દિવસ મફત સારવાર માટે ફાળવ્યો. પછી તરત સમજાઈ ગયું કે આ વિસ્તારના આદિવાસીઓ માટે તો આખું અઠવાડિયું પણ મફત રાખવામાં આવે તોય ઓછું પડે. કામ વધતું ગયું. આખરે મોટો મકાનમાં શિફ્ટ થવાની ફરજ પડી. 7 વર્ષની સફર પૂર્ણ કર્યા બાદ આ સેવાભાવી દંપતીને થયું કે આ ગરીબ આદિવાસીઓને વચ્ચે પોતાની પ્રાઇવેટ હોસ્પિટલ હોવી એ પણ પાપ ગણાય. 1999માં તેમણે રજિસ્ટર્ડ ટ્રસ્ટ બનાવીને પોતાની ખાનગી હોસ્પિટલ સમાજને અર્પણ કરી દીધી. ડોક્ટર મેહુલભાઈ રેટાઇલ અને વિટ્રિયસ સર્જરીના નિષ્ણાંત છે. ડોક્ટર શ્રેયાબેન બાળકોના નેત્રરોગના વિશેષજ્ઞ છે. 3 દાયકામાં ત્યાગ અને સંઘર્ષ પછી આજે દ્રષ્ટિ નેત્રાલયનું નામ ગુજરાતમાં શિખર પર બિરાજે છે. અત્યાર સુધીમાં શાહ દંપતીએ 15એક લાખ દર્દીઓને નિઃશુલ્ક તપાસીને આંખના ક્ષેત્રમાં બેમિસાલ કામ કરી બતાવ્યું છે. તેમણે કરેલા ઓપરેશનની સંખ્યા 1.5 લાખ જેવી થાય છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે મફત સારવાર આપતી હોસ્પિટલ અસ્વચ્છતા, અવિવેક અને રેઢિયાળપણાથી ઉભરાતી હોય છે. દ્રષ્ટિ નેત્રાલય આ બાબતોમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાની બરાબરીમાં ઊભી રહે છે. અહીં પાળવામાં આવતા સ્વચ્છતાના માપદંડોને જોઈને ભારત સરકારના National Accreditation Board of Health દ્વારા સામેથી કહેવામાં આવ્યું છે, અમે તમને NABH certificate આપવા ઈચ્છીએ છીએ. આવું સર્ટિફિકેટ અમે ગુજરાતની એક પણ ખાનગી કે સરકારી આઈ હોસ્પિટલને આપ્યું નથી. તમે અરજી કેમ કરતા નથી? ડોક્ટર મેહુલભાઈએ ડરતા ડરતા કહ્યું, મેં સાંભળ્યું છે કે આવું સર્ટિફિકેટ મેળવવા માટે 500 કરતા પણ વધારે માપદંડોનું કડક પાલન કરાતું હોવું જોઈએ. તમે સાચું જ સાંભળ્યું છે, પણ અમે જાણ્યું છે કે તમે 580 જેટલા માપદંડોને ચુસ્તપણે અનુસરો છો. આવા જવાબ સાથે દૃષ્ટિ નેત્રાલયને NABH certificate મળી ગયું. ગુજરાતમાં આવું ગૌરવ ધરાવતી એકમાત્ર હોસ્પિટલ અમદાવાદમાં 1.25 લાખ રૂપિયાની ફી લઈને એક આંખનો મોતિયો કાઢી આપતી પ્રાઇવેટ હોસ્પિટલ પાસે પણ આ સર્ટિફિકેટ નથી. મોતિયાના ઓપરેશન કરવા એ તો અહીં સાવ સામાન્ય વાત છે. આંખની એવી બીમારીઓ જેની સારવાર મોટાભાગના નેત્ર ચિકિત્સકો હાથમાં લેતા નથી, જેવા કે રેટાઇનલ સર્જરી, આંખની પ્લાસ્ટિક સર્જરી, જામર, ચશ્માના નંબર ઉતારવા તેમજ બાળકોની આંખની સારવાર, આ બધા ક્ષેત્રોમાં અહીં મોટું કામ થાય છે. વિશ્વભરમાં અંધાપો એક મોટી સમસ્યા બની રહી છે. ભારતમાં અંધ લોકોની સંખ્યા અન્ય દેશોની સરખામણી ખૂબ વધારે છે. આપણે હંમેશા ઓર્ગેનિક ફૂડ, આંખમાં આંજવાનો સુરમો, કાજળ, શુદ્ધ દેશી ઘીના દીવા, મેષમાંથી બનાવેલું આંજણ, આ બધા માટે ગૌરવ અનુભવતા રહીએ છીએ. પણ નક્કર હકીકત એ છે કે આજે પણ ભારતમાં અંધ લોકોની સંખ્યા 18 મિલિયન્સ એટલે કે 1 કરોડ 80 લાખ જેટલી છે. આપણે પોલિયો નાબૂદી કરી શક્યા, આપણે શીતળામાંથી મુક્ત થઈ શક્યા, પણ અંધમાંથી આઝાદ થઈ શક્યા નથી. નોંધવા જેવી બાબત એ છે કે ભારતના આર્થિક દ્રષ્ટિએ બીજા નંબરના પછાત એવા દાહોદ વિસ્તારમાં આ ડોક્ટર દંપતી અવિરત સેવાના પ્રતાપે આજે દાહોદ જિલ્લો અંધત્વના અભિશાપમાંથી 100% મુક્ત થઈ ગયો છે. આ એક ખૂબ મોટી સિદ્ધ ગણી શકાય. તાજેતરમાં એક કાર્યક્રમમાં જવા માટે હું ભાડાની કેબમાં બેઠો હતો. ડ્રાઈવરે જે રીતે ગાડી ચલાવતો હતો એનાથી નારાજ થઈને મેં ટાણો માર્યો, ભાઈ, આંખ પર પટ્ટી બાંધીને ચલાવે છે કે શું, દેખાતું નથી? ગરીબ ડ્રાઈવર રડી પડ્યો, સાહેબ, મને ખરેખર દેખાતું નથી, મજબૂરીની પટ્ટી આંખ પર બાંધીને ગાડી ચલાવીશું. ડોક્ટરને બતાવ્યું તો એણે કહ્યું કે ઓપરેશન કરાવવું પડશે, 80,000નો ખર્ચ થશે. મારી પાસે એટલા રૂપિયા ક્યાંથી? એટલા રૂપિયાની જરૂર નથી, તારી કેબમાં ડીઝલ ભરાવવાના રૂપિયા હું આપીશ. દાહોદ પહોંચી જા, સારવાર અને ભોજન વિના પૈસે થઈ જશે. મેં એને દિશા બતાવી. જે દર્દીઓના પાકીટમાં કરન્સી નોટો છલકાય છે એમના માટે તો અનેક હોસ્પિટલો ધમધમે છે, પણ ગરીબો માટે દ્રષ્ટિ નેત્રાલય એક એવું પવિત્ર સ્થાન છે જે નરવા નેત્ર અને સર્વી દૃષ્ટિ નિઃશુલ્ક મળે છે. મિત્રો, આજની કહાની પૂર્ણ થાય છે. તમે અહીંયા સુધી સાંભળી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો દિલથી. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો પણ સુધી પહોંચાડી દેજો. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને નવી નવી વાર્તાઓ, કથાઓ, ઘટનાઓ સાંભળવા મળતી રહે. તો ચાલો આપણે ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, હર હર, રામ રામ સીતારામ.